નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ગુજરાતમાં સૌથી વધારે યોજનાની રાહ જોવાતી હોય એવી એક યોજના એટલે કે માનવ કલ્યાણ યોજના વિશે આપણે વાત કરવાના છીએ મિત્રો. એના માટે અત્યારે ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને માનવ કલ્યાણ યોજના એ શું છે તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયો બને તેટલો શેર કરજો, જેથી કરીને જરૂરમંદ વ્યક્તિ સુધી આ યોજનાનો લાભ લઈ શકે. મિત્રો, માનવ કલ્યાણ યોજનાની માહિતી, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોના અંત સુધી તમે બન્યા રહેજો. મિત્રો, રૂપિયા ધંધા માટે સાધનો ફ્રીમાં આપવાના છે. રૂપિયા 25,000ની કિંમતના સાધનો ફ્રીમાં, મફતમાં. અંદાજિત 28 ધંધા રોજગારો માટે 25,000ની કિંમતના સાધનો વિનામૂલ્યે આપવામાં આવશે. આ યોજનાનો હેતુ નાનો ધંધો અને રોજગાર કરવા ઈચ્છુક હોય તેવા વ્યક્તિઓને સ્વરોજગાર ધંધા રોજગાર અનુરૂપી કીટ આપવામાં આવશે. માનવ ગરિમા યોજનાના નિયમો અને શરતો, કોને કઈ શરતો લાગુ પડે છે તે મિત્રો આ વિડીયોમાં સંપૂર્ણ તમે સારી રીતના જોઈ લેજો. અરજદારશ્રીઓની વયમર્યાદા 18થી તે 60 વર્ષની હોવી જોઈએ. અનુસૂચિત જનજાતિના લોકો જેઓ વાર્ષિક મર્યાદા ગ્રામ્ય વિસ્તારમાં રૂપિયા 1,20,000 અને શહેરી વિસ્તારમાં 1,50,000 ધરાવતા હોવા જોઈએ, તે મિત્રો આ યોજનામાં લાભ લઈ શકે છે. અનુસૂચિત જાતિ પૈકી અતિ પછાત જાતિઓ માટે કોઈ આવક મર્યાદા નથી. લાભાર્થીઓ દ્વારા અથવા લાભાર્થીના અન્ય કુટુંબના સભ્યો દ્વારા આ યોજના હેઠળ અગાઉ લાભ લીધેલો હશે તો પુનઃ આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર થતો નથી. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે પછાત વર્ગ અને લઘુમતી જાતિ, વિચરતી અને વિમુક્તિ જાતિના ઈસમોને તેઓનું જીવન અને ગરિમા પૂર્ણ રીતે જીવી શકે અને તે જાતે નાના વ્યવસાય અને સ્વરોજગાર મેળવી આર્થિક રીતે આત્મનિર્ભર બને તેના માટે માનવ ગરિમા યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. મિત્રો, માનવ ગરિમા યોજનામાં દરજીકામ, વિવિધ પ્રકારની ફેરી, પંચર કીટ, બ્યુટી પાર્લર, દૂધ દહીં વેચનારાઓ, મોબાઈલ રિપેરિંગ વગેરે જેવા કુલ 28 વ્યવસાય અને ટ્રેડમાં રૂપિયા 25,000ની મર્યાદા વિનામૂલ્યે સાધનો અને સહાય આપવામાં આવે છે. નોંધ: ગયા વર્ષે જે ઉમેદવારોએ અરજી કરેલી છે પરંતુ તેમની મંજૂર પણ થયેલી છે પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં પસંદગી પામેલ નથી તે વ્યક્તિએ ફરીવાર અરજી કરવાની રહેશે નહીં. મિત્રો, ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ: ફોટો અને સહી, આધાર કાર્ડ અને રેશન કાર્ડ, રેશન કાર્ડમાં નામ હોય તે બધાના સભ્યોના આધાર કાર્ડ નંબર, રહેઠાણનો પુરાવો, વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, પ્રોપર્ટી કાર્ડ, જમીનના દસ્તાવેજ પૈકી કોઈ એક, અરજદારની જાતિનો દાખલો, વાર્ષિક આવકનો દાખલો અને અભ્યાસના પુરાવો. વ્યવસાયલક્ષી તાલીમ લીધેલી હોય તો તેના પુરાવા અને બાંહેધરી પત્ર. મોબાઈલ નંબર ચાલુ હોય તેવો અને કાયમી હોય તેવો જ મોબાઈલ નંબર આપવો. ઈમેલ આઈડી જે તમારા મોબાઈલમાં ચાલુ હોય તેવી જ ઈમેલ આઈડી આપવી. મિત્રો, ફોર્મ ભરતા સમયે ખૂબ જ કાળજી લેવી અને ફોર્મ સંપૂર્ણ વિગત ધ્યાનપૂર્વક વાંચી લેવી. ફોર્મ ભર્યા બાદ તમામ વિગત એકવાર જાતે તપાસી લેવી. ફોર્મ ભરતા સમયે જો બની શકે નહીં તો તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ જ અપલોડ કરો. મિત્રો, ખરેખર મિત્રો, તમને આ વિડીયો બનાવવા પાછળની મહેનત તમને દેખાતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો મિત્રો, અને તમારા કોઈ પણ મિત્રને શેર જરૂરથી કરી દેજો, જેથી કરીને તે મિત્ર આ યોજનાનો લાભ જરૂરથી લઈ શકે. મિત્રો, વિડીયોના અંત સુધી રહ્યા તમામ મિત્રોનો હું ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું મિત્રો.